ગામડામાં લઈને મુંબઈ રહેવા આવ્યા છે આપણી સોસાયટીમાં જે પાણીપુરી વાળા આવે ને એની આરે જે આપણી માં હિન્દી બોલે છે એ જે હિન્દી ને ધનુર થાય છે હો હો અમુક અમુક બેનુ જે હિન્દી બોલે તો આ હિન્દી ને એમ થાય કે આપઘાત કરી જાવ એ ગાંધી બાપુ ને વલ્લભભાઈ ને ખીજાય છે તમે મને રાષ્ટ્રીય ભાષા હું કામ બનાવી એવા એવા હિન્દી બોલે એ પાણીપુરી વાળા હિન્દી બોલે ને તો હાવી મોટી મોટી પૂરી લેના તૂટેલી મત લેના અને તૂટેલી પૂરી લેતા રગેડા તારા બાપ આવતા હે જે રતા પથારીઓ ભલે ને પાણીપુરી આપણે કઈ વાંધો પણ ખાવાનું હોય ખાવ મા બાપ અને એક બીજું મારે તમને કેવું મારે કે હું પણ આ રોહોડા ઊભા થઈ ગયા એટલે બીક લાગે હવે રોહડા ઉભા થઈ ગયા પેલા તો આપણે આપણે અડાયા સાણાનો સુલામાં ભઠો થયો એની માથે તાવડી પડી હોય અને આપડી માં રોટલા કરતી હોય તો એ તાવડી દાંત કાઢતી તાવડી દાંત કાઢતી કેટલાય જોયેલી છે વાહ મારા બાપ વાહ યા તાવિયું દાંત કાઢતી થી ને એનું ફળ છે તાવડી દાંત કાઢતી ત્યારે એ માં હરખાતી થી રોટલા કરતી કરતી અને આપણે એમ કે તો બટા કોક મહેમાન આવતું છે આજે આપણી તાવડી દાંત કાઢે છે પંદર દીધા કોઈ મહેમાન નહોતું આવ્યું એટલે અમને હખ નહોતું આજ તાવડી દાંત કાઢે નક્કી આજ મારગડે કોઈક મહેમાન આવતું હશે સાહેબ મહેમાન ની એંધાણીઓ આપણી તાવડીયું દેખાડજો છું એને બદલે હવે મહેમાન આવે તો એકચુઅલી તમે મોડા આવ્યા અમે તો બહાર જવા માટે નીકળીએ જ છીએ બેનો મારી નમ્ર પ્રાર્થના આ જરા ખરેખર આ ફિલ્મો એવા નીકળે ને મયરિયા મંડળું માનતું નથી ને રવિવારે ઘેરે કોઈ રાંધતું નથી રવિવારે તો બહાર જ જમવા વૈયા જાય સત્સંગ આ નહીં થવા દે એને રોક છે અને ત્રીજી વાત સો ટકા બહાર જમો મને કોઈ ઓલું નથી પણ બેનો પ્રાર્થના કરીને એટલું કહો કે જેથી ઘેરે જમવાનું ન હોય ઘરે રાંધવાનું ન હોય ત્યારે કૃપા કરી કમસે કમ એક રોટલી તો રાંધતા જ જજો કારણ કે તમે જે ભગવાનને ઘેરે બેસાડ્યો ને એ હોટલમાં નથી જમતો એના માટે તો એક ખાધી રોટલી બનાવતા જજો ભલા માણે બહુ અઘરી વસ્તુ છે અને આ આ આમાં જેટલા ભાઈઓ જે પંજાબી કે જે કઈ હોટલોમાં જમો છો ઘણી વાર જમે છે ને એમાં અહીંયા હે ભાઈ એક એક આમ આમ અહીંયા હાથ રાખીને કહો કે ત્યાં જે તમે તાંદોલી રોટી ખાવ છો અને જે તણાઈ ગયેલી આવે એવી ઘીરે જો તમારી પત્નીએ બનાવી હોય તો આમાં કેટલા સ્વીકાર એવા આવી કોને બનાવી અને ન્યા મારા વાલીડા રૂપિયા ગયો છે ને વખાણ કરો તંદુલી રોટીમાં મજા આવી કાં અરે મજા હું તારું કપાળ આવ્યું આ તો મા પરાયણા તને આરે લાવ્યા એટલે વખાણ કર્યા વગર છૂટક્યા નથી તારે નહીં એ એ જરૂરી નથી મારા બા પણ જેની પાસે સત્સંગ પીડ્યો છે એ આનાથી અટકાવશે સત્સંગથી આ ફેર પડે છે તમારું બાળક નોકર નહીં બને માલિક બનશે

અરે તમે ભગવાન ઉપર ભરોસો મૂકી ગયો સાહેબ એ કોઈને ભૂખ્યા નહીં રહેવા દે આ કૃપા જે છે ને એ એ એ મૃત્યુને ઉત્સવ મનાવી દે નહીતર અમુક તો વાવણી નદી મરે કપાસ્યુ સિવાય કોઈ ઘીરે ન હોય વાવણી નદી મરે તેથી હોય કોણ બાળવા જવા કોણ હોય કાંજા હોય એ કપાસ્યુ વાળા ઠહડક ઓલા રિમોટ ટાયર રાકડા ને હોય બોલો અંદર હું તો હું તો કેતો હે કે રાખો હે કે રાખો રામ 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 તવળી ત્રણ ચાર જણા હું કે રામ દીકરા થાય વાદળું ફીડું થોડાક હાલે રાખો હાલે તેની સાટા ખર્ચિયા તમારો બાપ નહીં બળે એ ભાઈ આપો ને આ હાવ બેન થઈ ગયા આવડા હા થોડાક ઓલા ઓલા સંભળાય છે આ ન સંભળાય

ઘણા તો ન્યા બીડીયું કાઢે મારા દીકરા બાકા બળ તો ત્યાં લીડી લે આમ ગાડા જોડા જોડા નિહાકા નાખે ઘૂટે ઘૂટે નિહાકો નાખતો હોય રામ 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 કડબ ના ભોળા ઘડે બળા બોલો જો સે જીવન ના ભરોસા કાલ મારો દીકરો હિલોળા કરતો થઈ જયારે ફૂગો ફૂટે ફૂટી ગયો ઘડીક ની વાર માં પડખે બેઠો હું કે માણસ હારો હતો ઓલો કે હારો હું તારા બાપ નું કપાળ હતો બૂસ મારું હતો તારો બાપ તને શું ખબર તા કે દાન લખાવતો પછી દેતો ક્યાં ઘણી જગ્યાએ તો કોશ્યું મારી મારી પાછી તકતી ઉખેડાના દાખલા ત્યાં તો બીડી દોરે પોગી ગયું એવું ત્યાં ભણી બીજો બાજુમાં શું કે અરે હોય કાલ તો મારી વાડી આવ્યો થોલો કે હવે આવે જ કહેજે ને હવે આવે તો તોય વંડિયું ઠેકી નહોતા ત્યાં તો બીડી દોરે પોગી ગયું

કારે ગયા કે નહીં પહેલી વાર કે તો તમે ભાગશાળી બહુ ભાગશાળી તમે કેટલા સંતોના દર્શન થાય ને એમાં તમે સાંભળી લો કે પહેલી જ વાર જાવ છો એટલે ખાસ મગજમાં રાખજો કોઈ દિગંબર સાધુ ના દર્શન થઈ જાય અને એના પગ પકડી લો એટલે તમે શેતા વૈકુટમાં અમુક અમુક મુદ્દા માણસ મૂકી દે ને અમરનાથ જાત્રવા ગોતતા હોય પારેવા તારા બાપ તારી કીરી ઉતરશે મુઠી જાય નાખી તો અને વીસ રૂપિયા ની જોડ મળે ધોળા ફૂલ અહીંયા ભોળોનાથ છેના દર્શન કરીને ભાઈ અમને કબૂતર ન જોવા મળ્યા કસણા આ કો ફાલવી દીધેલું છે આ મગર ત્યાં તો પોપટ ની વાત છે સુખ ની વાત છે કબૂતર ની વાત નથી પણ હવે આમ જાવ તો આવું થાય તો હાસું કોઈ કોક દિગમ્બર નું કહી દીધું ઓલો દિવસ જુનાગઢ હજી તો ભવનાથ આગો હતો ને દામો કુંડે પગ ને ત્યાં એક દિગંબર મળી ગયા ખાલી નાની પોતળી પહેરેલી તા તો એને પગ પકડી દાધા હે બાપુ આશીર્વાદ થઈ ગયો ઓલો પગ મુખ ને આશીર્વાદ નો દીધો પગ મોખ ભાઈ મુખ પગ મૂકીને ઓલો કે નહીં આશીર્વાદ પગ મૂકે કે નહીં બાપુ આશીર્વાદ હવે બાપુ બાપુ કાંઈ નથી કે નહીં મને એક ભાઈ કીધું તું દિગંબર સાધુ મળી જાય અને એના પગ પકડી લેજો ઈ કે ભાઈ દિગંબર બિગંબર નથી ઝાક ધારનો સૌ આ તો તારો બાપ દામો કુંડમાં નાતો તો કપડા કોક લઈ ગયું હવે આમે ઘણા હલવાણા અહીંયા એ જોવું પડે પાછું આપણે કોને પગે લાગવું એના શબ્દો એના વચનો અને એની વાણી કઈ દેશે એનામાં ભજન કેટલું છે મજા આવે એક બાપુ ઉભળક બેઠા બેઠા સલમ પીતા એક જણે ન્યા કીધું હે બાપુ એ કેસા મંત્ર દે દો બાપુ કે કેસા મંત્ર અમુક તો જ નાખતા રાઈડ્યું કેમ આપણને એમ કઈ પત્ની સુન લે બાદ મેં જો કામ મેં સીધું કામ કરે ત્યાં તો બાપુ ની સલમ પડી ગઈ ને જટા સુ ઉભા થઈ ગયા મંત્ર મંત્ર ભજન ની જરૂર છે કૃપા પાત્ર કૃપા કૃપાપાત્ર તમે ક્યારે બનો એની અંદર ભજન હોય હોય એની વાણીમાં તમને આનંદ આવતો અને એક વાત કહું તમને આપણે ઠીક છે એ આપણે બધા નામ સ્મરણ એ તો બરાબર છે સો ટકા પણ કદાચ કાંઈ ન કરો ને સાહેબ ગેરંટીથી કહું કાંઈ ન કરો ખાલી હારવાર પીડ્યા જાવ ને તો એ ગતિ મળી જાય કોઈ કોઈ વસ્તુ આ તમને સાચી ઠોકીને કહો આ અગ્નિ પેટાવી ગયો તો એ અગ્નિની બાજુમાં તમે બેહી જાઓ તો એ જ્યાં સુધી અગ્નિની નજીક હોવ ત્યાં સુધી ઠંડી તમારી પાસે ન આવી શકે એમ આવા સાધુડાની બાજુમાં બેહી જાવ તો કળિયુગ ન આવે કે તમારી પાસે નરુ સત છે ભલા અરે તમને એક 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 બીજી વાત કહું પણ હા ઓળખતા થઈ જાય વાત પૂરી થઈ જાય તમારા નામથી ઓળખતા થઈ જાય બસ દાખલા તરીકે આપણો કોઈ મોટો ઉદ્યોગપતિ માણસ આ દુનિયાની મોંઘામાં મોંઘી ગાડી કઈ કહેવાય કેટલા ને એકસો ને છવ્વીસ કરોડ નું ઉભો થઈને કે લેમ્બોર્ગીની ઓકે કયા કન્ટ્રીની મેન્યુફેક્ચર યુ જર્મનીમાં ઓકે તાળીયુંથી વધારવાનું સત્સંગ આવું જ્ઞાન પેદા કરાવે અને આ જ્ઞાનની જરૂર છે જે માણસમાં આવી ખોજની જ્ઞાનની જરૂર ન હોય એને મૂંઢ કહેવામાં આવે અને મૂંઢતા કોણ ભગાડે તમારો સદગુરુ સદગુરુ શું આપે તાકે સત્સંગ સત્સંગથી શું લાભ થાય તમારી અંદર જ્ઞાન પ્રગટ થાય જાણવાની ભૂખ લાગે કેવલ હાથમાં કડતાલ લઈને ધૂન કે માળા વિશે જ નથી સાહેબ આવા જ્ઞાન પેદા કરાવે એકસો ને કેટલા કરોડ ની કીધી પેલા છવ્વીસ એકસો ને સવ્વીસ કરોડ ની ગાડી હાલો એનો માલિક તમને ઓળખતો હોય દાખલા તરીકે અને તમે જર્મની રોડ ઉપર જ ઉભા છો જર્મનના તમારી પાસે ગાડી નથી લુખે જ છીએ આપણે પણ એ માણસ ઓળખે છે નામથી કે આ માયો આયર એક્સવાય ચેડ કોઈ પણ અને એ ગાડી લઈને માણસ નીકળે ને તમે રોડ ઉપર ઊભા હોવ અને તમને એ ગાડી ઊભી રાખે ને કે તમારે આવું છે આપણે કે હા અને આપણને બેસાડી દે એની સ્પીડ શું છે હાઈ સ્પીડ ત્રણસો ને ચાલીસ માઇલ ની સ્પીડ છે માઈલ કિલોમીટર ઓકે ત્રણસો ને ચાલીસ કિલોમીટર ની એની સ્પીડ છે પણ માની લો બસો ની સ્પીડમાં જાય છે પૂરેપૂરી સ્પીડમાં આપણે નથી અકારવી બરાબર ને પેલા નકામો આપણે એ ગાડી એક્સિડન્ટ થાય સારું ન લાગે અને આપડી વખતે એર બેગ ન ખુલે પાછી પણ માની લ્યો કે દસ કરોડની ની રોલ્સ હોય અહીંની ઇન્ડિયામાં દસ કરોડ થી વધારે ગાડી કોઈ હજુ સુધી લાવ્યો નથી રોલ્સ રોય બરાબર પણ એ નીકળ્યો કોઈ એને તમને સાથે બેસાડી લીધા અને એક્સપ્રેસ હાઈવે ઉપર ગાડી ચડી અને બસો ની સ્પીડમાં ટાયર એના આપણે મફતમાં ભેગા બેઠા થઈ તો આપણું કાંઈ નથી રોકાણ તો એને બસોની ની સ્પીડ મળે છે આપણને દોઢવાની મળે છે હે એ બસોની ની સ્પીડ માં લેરખા કરતા જતા હોય સાહેબ હારાની નજીક વૈયા જાવ ને તો રોકાણની જરૂર નથી એમના લેર મળે એમ સાહેબ મારા અરે મોટા માણા ભેગા ભટકાવ ને તોય આબરું વધી જાય મોટા માણા અરે ભટકાવ ને ખાલી તોય આબરું વધે આ હું રોડ ઉપર સ્વામીજી ભટકાય ભટક ખટાર ભટકાય ભટકાય મરી ગયું કોઈ દી સાપે નો ગયો એને તળાજા થી લઈ ને તમે ઠેઠ તેલુંગી સુધી વ્યાજાવ પણ ખાલી સુરતના રનવે ઉપર વેહુ સડી ગયું અને પ્લેન અરે ભટકાપ્ટર ગોથવા કરા અને ઇન્ટરનેશનલ બન્યા દો ભેંસ है देखेंगे कैसे મિલ નહી રહ્યા હૈ દિન ડું હૈકરા એક ધારુ તે ભેંસ ભેંસ भैंस

ઘણી વાર સાંભળ્યો છે જબ તક થા તબ તક કોઈ પૂછતા ન થા પણ તું ખરીદ કર મુજબ અનમોલ બના તમને કોણ બોલાવે છે આજ શેર ઉપર કથા નીકળી અમુક અમુક શેર કે અમુક અમુક કવિતા હોય ત્યારે હું એની પાછળ થોડીક ડોટ દઉં છું કે આ શેર ક્યાંથી નીકળ્યો કેમ નીકળ્યો આ કવિતા ક્યાંથી નીકળી કેમ બની જબતક બી કા ન તબતક કોઈ પૂછતા ન થાય તમને ખરીદ કર મુજે અનમોલ બના દયા તમે ખાલી એક બિલ્ડિંગ બનાવો ને એની અંદર એક હારા માણસ ફ્લેટ લઈ લે ને તો બાકીના બધાને આ છે મળે વેસા કે આમાં ઓલાય લીધો તમે ખાલી એક સારી ગાડી હારા માણા લઈને નીકળે ને કંપનીની ગાડીઓ ઉપડી જાય ફલાણી ફલાણી ગાડી ફલાણા ભાઈ રાખે ફલાણા સંત રાખે એ કંપનીથી નથી ઉપડતી આ રોલ્સ રોય ની અમુક રાજાઓ રાખતા થાય એટલે કે આપણે તો મળે નહીં નીચે કઈ છે નહીં દેશી એમ્બેસેડર જેવી જ ગાડી છે

સતત પોણા બે કલાક તમે બેઠા હોય મને ખબર પડે ક્યાં મંડપમાં બેઠા છે એને લીધે તમે બેઠા હોય મારું તો અમુક વસ્તુ તો જ્યાં સહી ત્યાં સહી ભાઈ ખોટું સ્વામીજી હમણાં એક જગ્યાએ કાર્યક્રમમાં ગયો મને ઘણું બધું લખીને આપ્યું હોય કાંઈ ન બોલ જાણે એમ કે એમ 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 બોલી જવાનું બધું કોક કે આયોજક ના નામે ન લીધા નથી લેવા લ્યો ન આપ્યા પૈસા સવારે અડધા નથી જોતા મેં કીધું કઈ ભાડાના ટટુ થોડા છે તું લખીને આપી દે એમ બોલી જવું બધું આ બન્યું હા સવારમાં ઘણો દેકારો કર્યો તમે ઓલાનું નામ ન બોલ્યા ને ઓલા મને નથી મગજમાં આવ્યું નામ શું કરું મને મને તાવ આવેલો છે ભાઈ મેં કીધું બીમાર છો હું મને કે કેમ બીમાર છો મેં તમે લખીને આપ્યું એનો મને તાવ આવી ગયો આવું બન્યું ગાંધીજીના દાદા મહાત્મા ગાંધીના દાદા પોરબંદર જેઠવા ઠાકુરના સ્વામીજી કામદાર હતા અને કઈ અઘટિત ઘટના કે કઈ મુદ્દો બન્યો ને એમાં નીકળી ગયા અને જુનાગઢ નવાબે એને બોલાવી લીધા કે તમે અમારા કામદાર તરીકે રહ્યો એટલે જુનાગઢ નવાબે કચેરીમાં બોલાવ્યા એટલે ડાબા હાથ ની સલામ આપી એટલે નવાબે કીધું કે દાય હાથ સા ક્યુ સલામી દાયા ત્યારે ઓલે વાણીએ જવાબ આપ્યો કે જમીનો તો જેઠવાને ને આપી દીધેલો છે એ હાથ સલામ ન થાય સલામ આપણો સદગુરુ આપણને ઉપાડી ને ક્યાં મૂકી દે કલ્પના નો હોય એવી જગ્યાએ મૂકી દે તમારો સદગુરુ તમારી પર કૃપા થાય સત્ય એનો એક બે મિનિટ નો પ્રસંગ સાહેબ ધારું તો પાંચ કલાક કે ચાર કલાક તમને હું એમ કેવાય હાસ્યમાલી બહાર ન જવા દઉં એકલા દાત જ ઘટાવો એમાં કાંઈ ન આવે બીજું મિક્સ સોપારી વરિયાળી પાવડર જાય જીત બોલાવ્યું પણ લક્ષ્મણ લાવી છે કાર્યક્રમ પરિવાર સાંભળે છે બધું ને એમાંય કોને બોલાવ્યા છે એના ઉપર બહુ આધાર છે એક આ પ્રસંગ અંદરથી ઉલાળા નાખે

હસલાને હસલા મોદી હેજી કીડિયું ને કણ કોને ઓલ્યા હાથી ને માણું રેરીની હાથડીએ મારે

એ હરીની હાથડી નું હતાણું તમને મળ્યું છે લેવાય એટલું લઈ લેજો બાપ માથે હરી એ હાથડી જોઈ લો

કાકા બધા એવા ચાલી પચાસ જણા જાત્રાઈ ગયા એટલે કાકમંડુ થી લઈને બધું અને એ બધા હરિદ્વાર ગયા વીસ દિવસ પછી ન્યા એક અમારા દાદા હવે સાંભળી ગયો એ જો ઘી હોત અને બન્યું હોત તો કાયદેસર આ બે વસ્તુ બન થાત પ્રતિષ્ઠા કેમ કરવી ને ઘેરે કેમ માગ વગાડવા પણ હરિદ્વારમાં મૃત્યુ થયું એટલે આખા પરિવારે નક્કી કર્યું કે હરિના ધામમાં થયું છે આને મહોત્સવ મનાવવો જોવે અને આ બધાના ફળ રૂપી એને અહીંયા મૃત્યુ મળ્યું છે આ એક વસ્તુ નથી અટકીને ઘેરે કોઈ રોયું નથી